નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના અરીઠી પટેલ ફળિયાના રહેવાસી કિરણભાઈ પટેલને લુણાવાડા તાલુકામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા જૂના ગોરાડા ગામના વતની શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને તેમની પત્ની નિમિષાબેન શૈલેષભાઈ પટેલ દ્વારા ફોરેક્ષ ટ્રેડિંગમાં રોકાણ કરી સારું વ્યાજ કમાવાની લાલચ આપી છેતરપિંડી કરી ઓગણીસ લાખ કરતાં વધુ રકમ પડાવી લીધી હતી અને ત્યારબાદ કિરણભાઈએ ઉઘરાણી કરતા નાણાં પરત ન મળતા ફરિયાદી કિરણ પટેલ દ્વારા ઓગણીસ લાખ કરતાં વધુ રકમ પડાવી લેનાર લુણાવાડા તાલુકામાં શિક્ષકની નોકરી કરતા શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને તેમની પત્ની મનીષાબેન શૈલેષભાઈ પટેલ તેમજ અંકલેશ્વરના કનૈયાલાલ ધોળાભાઈ વસાવા તથા રાહુલકુમાર ભૂપતભાઈ વસાવા મળી કુલ ચાર ઈસમો વિરુદ્ધ છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે. લુણાવાડા તાલુકા પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અ, લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના અરીઠી ગામના કિરણભાઈ પટેલ, કે જેઓ પોતે ખેતી અને વેપારનો ધંધો કરે છે, એમના સાથે અ, શૈલેષભાઈ મણિભાઈ પટેલ, કે જેઓ પોતે ટીચર છે, અને એમના વાઈફ અને બીજા બે વ્યક્તિઓ કનૈયાલાલ ધુડાભાઈ વસાવા તથા રાહુલકુમાર ભૂપતભાઈ વસાવા, કે જેમણે ફોરેક્ષ ટ્રેડિંગમાં નાણાં રોકીને ઊંચા વ્યાજદરથી પરત કરવાને અ, ખોટા વાયદાઓ આપીને ઓગણીસ લાખ અને એકવીસ હજારનું ફ્રોડ કર્યું છે. બે હજાર બાવીસમાં એમના જોડેથી આ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ આ બે વર્ષ કરતાં પણ વધુ સમય પૂરો થઈ ગયો, તેમ છતાં એમણે અ, આ જે નાણાં છે પરત ના કરીને છેતરપિંડીનો ગુનો કર્યો છે. તો એમના સામે અ, તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
મારું નામ પટેલ કિરણકુમાર મુલજીભાઈ છે. હું અરીઠીનો રહેવાસી છું અને હું નાનો મોટો એવો ધંધો બી ધરાવું છું અને ખેતી બી કરું છું. તો આ જૂના ગોરાડાના શૈલેષભાઈ મણિભાઈ પટેલ અને મનીષાબેન અ, શૈલેષભાઈ પટેલ અમારા ધંધા બાબતમાં હું રાજસ્થાન જતો એમાં મારા સંપર્કમાં આવેલો સાહેબ. અને ત્યાર પછી અમા મને ફોન કરીને સાહેબ ફોરેક્ષ ટ્રેડીંગ બાબતે અમને સમજણ આપતો, પણ અમે ના પાડેલી સાહેબ વારે ઘડીએ ચાર પાંચ વખત. તો એ સાહેબ વારે ઘડીએ અમારા ઘેર દસ બાર વખત આવીને અમને સાહેબ એને વિશ્વાસમાં લીધા વિશ્વાસમાં લીધા અને પછી મને કહે કે એક મહિનામાં તમને અ, એણે સ્કીમ બતાવેલી કે દસ લાખના પંદર લાખ મળશે, પંદર લાખના વીસ લાખ રોકો તો તમને બત્રીસ લાખ રૂપિયા મળશે ને ત્રીસ લાખ રૂપિયા રોકો તો પિસ્તાલીસ લાખ રૂપિયા મળશે. આવી લોભામણી લાલચ આપેલી સાહેબ. તો અમારી પાસે પૈસા નતા, મેં મારી જોડે કશું નથી એવું કરીને હું પાછો કાઢતો હતો સાહેબ. તો રોજ સાહેબ જબરજસ્તીપૂર્વક અમને એટલા બધા વિશ્વાસમાં લીધા કે તમારે કોઈને ઓળખવાનો નહીં અને તમારે આ કરવાનું, એટલે સાહેબ અમે એના વિશ્વાસમાં આવી અને સાહેબ પૈસાનું રોકાણ કર્યું અમે.
કેટલા મહિનામાં તમને પરત મળશે? આ એક કહ્યું તો એવું કશું?
હા, એક મહિનાની અંદર તમને વીસ વીસ લાખનું સારું એવું જેટલું રોકાણ મળશે એટલું આલીશું, એવું એવી ચર્ચા કરેલી.
તો મહિના પછી તમે માંગણી કરી તો શું કહ્યું સામેથી?
મહિના પછી માગણી કરી સાહેબ, તો એણે મિનિમમ પંદર દિવસ સુધી તો આજે આવું છું, કાલે લઈને આવું છું સવારમાં. પછી એને સાહેબ વળાંક લેવા મળ્યા કે પૈસા તો એમ કે પેલા લોકોના ખાતામાં નાખ્યા છે અને અ, એ લોકો આપે તો હું આપું ને અ, મેં કીધું કે જે પાંચ લાખ રૂપિયા રોકડા આપ્યા એ કોને આપ્યા હતા? કે મેં એ બી એ લોકોને આપી દીધા છે. પછી સાહેબ મેં પેલા લોકોને જ જાણ કરી કે ભાઈ આ આનું શું છે, મારા ટાઈમથી પૈસા આપો. તો પેલા લોકોએ એવું કીધું કે ભાઈ પૈસા તો શૈલેષે પચાસ ટકા એના ખાતામાં રિટર્ન લઈ લીધા છે અને બીજા કનૈયાલાલ ધુળાભાઈએ લીધા, એમ રાહુલભાઈએ નિવેદન આપ્યું. આવા ભોગ બનનારની અંદર સાહેબ આઠથી નવ માણસો છે. એમાં એક તો માં ગઈ સાલે એક વણકરે સુસાઇડ કરેલી, એમાં મર- મરતા મરતા બચી ગયો છે સાહેબ. દસ લાખ રૂપિયા ખર્ચો થયેલો દવાખાનાની અંદર અને સાહેબ એને અત્યારે આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે. હવે સાહેબ આવા મારી મહેનતના નાણાં સાહેબ અને અમને આવા ભોળપણને ભોળા લોકોને છેતરીને સાહેબ આ લોકોએ આવું ફ્રોડ કર્યું છે, તો હું સરકારને એટલી બે હાથ જોડીને વિનંતી કરું છું કે સારું એવું અમને ન્યાય મળે, અમારા મહેનતના નાણાં પાછા મળે અને આવા રીઢા ગુનેગાર ચોરોને સજા મળે સાહેબ, અને એમને એવી પાસા હેઠળ સજા થાય એવી હું માગણી કરું છું વ- સરકારને, અને આવા છેતરપિંડી કરનારા લોકોને સજા થાય અને એમને જિંદગીભરનો સબક શીખાય એવી હું સાહેબ સરકારશ્રીને વિનંતી કરું છું સાહેબ.